બ્રેકિંગ બનાસકાંઠા, ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમત ગમત કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વાત કરવામાં આવે તો આજ રોજ તારીખ અઢાર એક બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ દ્વારા ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ભવ્ય રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રમતમાં લીંબુ ચમચી, રસ્સા ખેંચ, સતોડિયું, લંગડી દોડ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને વિજેતા વિદ્યાર્થીઓને સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ ભાભરના હોદ્દેદારો તરફથી ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં જૂની રમતગમત આજના ટેકનિકલ યુગમાં ભૂલાઈ રહી છે, ત્યારે લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા જૂની રમતગમતનું આયોજન કરીને એક અન્ય સ્કૂલો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા સુંદર મજાની જૂની રમતોનું આયોજન દરમિયાન લિબર્ટી સ્કૂલ ભાભરના વિદ્યાર્થીઓ પણ આ આનંદ જોવા મળ્યો હતો. જેમાં લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મંડળના હોદ્દેદારોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં રમતગમત કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ યુવા વિકાસના હોદ્દેદારો સહિત શિક્ષકો તેમજ આચાર્ય તેમજ શાળાનો અન્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ઓકે.
ગુજરાત સરકાર દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિ જન્મજયંતિ નિમિત્તે તારીખ બારથી મોડી પચીસ તારીખ સુધી ગુજરાત સરકાર દ્વારા જે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, એમાં આજે લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે રમતોત્સવનું આયોજન કર્યું. એની અંદર રમતોમાં જોવા જઈએ તો લંગડી, લંગડી, રસ્સાખેંચ જેવી અનેક પ્રકારની રમતોનું આયોજન કર્યું. આ રમતોનો હેતુ એ હતો કે વિદ્યાર્થીનો શારીરિક અને માનસિક વિકાસ થઈ શકે. દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને આવી રમતો જે ભૂલાતી હતી એ હવે વર્તમાન સમયની અંદર આ સરકાર દ્વારા આવી રમતોને જાગૃત કરવામાં આવવામાં આવી છે. લિબર્ટી સ્કૂલના દરેક વિદ્યાર્થીએ ઉત્સાહભેર ભાગ લીધો.
મારું નામ યશવી તન્ના. લિબર્ટી સ્કૂલ ભાભરમાં આજે સ્વામી વિવેકાનંદની જયંતિ નિમિત્તે રમતો રમવા માટે એક કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં રસ્સા ખેંચ, લંગડી એવી ગેમ્સ રમાડી હતી અને અમને બહુ મજા આવી આ દેખીને. અને જે ખેલદિલીની ભાવના હતી એ વિકસાઈ. જે જૂની ગેમ્સ હાલ ભૂલાઈ રહી હતી તેને તાજી કરવામાં આવી. બહુ મજા આવી.
મારું નામ દેસાઈ પંકજભાઈ છે. અમારી લિબર્ટી સ્કૂલમાં આજે ખેલ મહોત્સવ યોજવામાં આવ્યો. સ્વામી વિવેકાનંદની જન્મ જન્મદિવસની યોજ આયોજન નિમિત્તે આજે અમારી સ્કૂલમાં રમતગમતનું આયોજન થયું. તેમાં લંગડી લંગડી, સંગીત ખુરશી વગેરે જેવી રમતો હતી, જેમાં બાળકોએ ખૂબ સારું પરફોર્મન્સ બતાવ્યું અને અમને ખૂબ મજા આવીને બાળકોમાં બાળકોને પણ બહુ મજા આવી.
અને તેમને તેમને પ્રોત્સાહિત, જે વિજેતા હતા તેમને પ્રોત્સાહિત કરીને તેમને ઇનામ આપવામાં આવ્યા.